હાલો મિત્રો, જય માતાજી. આપણે હવે એક આવી ગયા નવી શરૂઆત. જો મયુરભાઈ હે ને બોલ ખોલે, કમાળ કાઢવું હે તે આમ જો ખાલી.
હાલો.
હું હાલો તું ભરે. અને દિનેશભાઈ હે ને આ કરે ભરતી પોરી રેવલ કરે હે. અને હે ને અને મયુરભાઈ હે ને નવો ફોન લીધો આઈફોન હો, એટલે હંધાઈ આવી જજો પાર્ટીમાં, જેટલા કામે આવતા હોય એટલા. જ્યાં ફોન
ખુલી ગયા, ખુલી ગયા.
જો એનો ફોન બતાવ દઈ, સાઈડમાં વીટીને તો રાખે આઈફોન. હું સબલા આપા આઈફોન સાઈડમાં વીટીને રાખે જો હે ને. વાહ, એટલે પાર્ટીમાં હંધાઈ પોગી જાય જેટલા કામે આવતા હોય ને એટલા.
આવી જાજો, ઓકે.
અહીં હે પાર્ટી, જેટલા કામે આવતા હોય એટલા. અને મિસ્ત્રી જો અહીંયા ઠૈયા પાથરે છે, જો અહીંયા રહ્યા. એટલો આ રૂમ લાદી ચોંટાડવાની છે, મોટા પાટિયા ને એટલો માલ પાથરવાનો.
તો કેમ છો મિત્રો? તમને એવું લાગતું હોય છે કે ધમાભાઈના વ્લોગમાં જ કોક બીજું બીજું જ હોય ને, ધમાભાઈ બોલાવે છે એના કામમાં ફૂલ બકાજી કી.
વધી ગયું ભાઈ. બે સાલામાં તો વધી ગયા સાલા. હાલો, ધમાભાઈ મૈયા સુનેલું વાટવા અને આ જો ઊંઘલો કરે છે અને આ રેવલ બરોબર આવ્યું નથી બરોબર છે. આ ટેપ રહી, ટેપ હું આમ આમ કરું લાગુ.
તો મિત્રો જો મયુરભાઈ સાફ કરવા બેસી ગયા, જો તમને બતાવું. રાજુ કાકા, આ મયુર કાકા બેસી ગયા, જો સાફ કરવા બેસી ગયા હે. હું મયુર કાકા સાફ કરો અમે વાટા ભરવા કે ચોખ્ખું કરો? અને રાજુ કાકા થાવણી મારે હે. અને આ એક રૂમ કમ્પ્લીટ થઈ ગયો. બે આ રૂમ મિત્રો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે ઓસરીને વારો. હાલો મિત્રો, આપણે હેને રૂમ બધો ચોંટાડી દીધા છે. તો હવે તમને બતાવી દઈ કેટલા રૂમ ચોંટાડી, કેટલું આપણે કામ કર્યું, બધું ચોંટાડી દીધું. હું કેવું મયુરભાઈ? તું ઓલા ઉભો રે. જો મિત્રો આટલું આ ચોંટી ગયું, તમે જોવો ખાલી લાદી આ ઓસરી કમ્પ્લીટ ચોંટી ગઈ છે. તમને દેખાડી દઉં, જોવો બધી એક કઈ રે આખી ઓસરી ચોંટી ગઈ. રૂમ જોઈ લ્યો, રૂમ મયુરભાઈએ સાફ કર્યા હો. હાલો મિત્રો, તો આપણે આજનો દી એટલું જ. હવે કાલ પાછા મળ્યા.